ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી, C W C સભ્ય, રાજ્યસભા સાંસદ સરદારની ભૂમિ ગુજરાતમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સંમેલનમાં હાજરી આપી. ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી, C W C સભ્ય સલમાન ખુરશીદ સાહેબ અને રાજ્યસભા સાંસદ ડોક્ટર ગાંધી અને સરદારની ભૂમિ ગુજરાતમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સંમેલનમાં હાજરી આપવા આવ્યા હતા, જેમાં સૈયદ નસીર હુસેન સાહેબ, ભૂતપૂર્વ સાંસદ કુંવર દાનિશ અલી સાહેબે ગુજરાત ટુડે દૈનિકમાં મુસ્લિમ સમુદાયના નેતાઓને મળ્યા. ગુજરાત ટુડે અખબારની સેવાઓની પ્રશંસા કરી અને ગુજરાત ટુડેને દરેક રીતે મજબૂત બનાવવાની વાત કરી. ગુજરાત ટુડેના સોહેલ તિરમીજી સાહેબે ગુજરાત ટુડે એવોર્ડથી સૌનું સ્વાગત કર્યું. તમામ ધારાસભ્યો અને નેતાઓએ તેમના નિવેદનોમાં ઇમરાન ખેડાવાલાની સેવાઓની પ્રશંસા કરી. ભૂતપૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, મોહમ્મદ જાવેદ પીરઝાદા તેમજ મુસ્લિમ નેતા હાજી જુમા રાયમા સહિત નેતાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જુનેદ શેખ દ્વારા કરવામાં આવ્યું હતું.